ઝઘડીયા તાલુકાનાભાલોદ ગામે ગંગાદશહરા મહોત્સવની રજત જયંતિ મહોત્સવ તરીકે ઉજવણીમાં કરવામાં આવી. નર્મદા નદીમાં એક કિનારેથી સામે કિનારે ચુંદડી અર્પણ કરવામાં આવી, સાથે સમૂહમાં નદી કિનારે મહાઆરતી યોજાઈ. ભાલોદ ગામમાં ગંગાદશહરા પર્વની ઉજવણી છેલ્લા પચીસ વર્ષથી અવિરત ચાલી રહી છે અને દર વર્ષે તેનું મહત્વ વધતું જાય છે. ઝઘડિયા તાલુકાના નર્મદા નદીના કાંઠે વસેલા ભાલોદ ગામમાં દર વર્ષે પરંપરાગત રીતે યોજાતા ગંગાદશહરા મહોત્સવની આ વર્ષે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જેઠ સુદ એકમથી જેઠ સુદ દશમ સુધીમાં ગંગા નર્મદા નદી સ્નાન કરવાનું મહત્વ વધારે હોય છે. ભાલોદ ગામે સમસ્ત બ્રહ્મસમાજ દ્વારા ગંગાદશહરા મહોત્સવની ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાલોદ ગામ તેમજ દૂરના શહેરમાં વસતા લોકો મોટી સંખ્યામાં ભાલોદ ગામે આવતા ગામ શ્રદ્ધાળુઓથી છલકાઈ ગયું હતું. ગંગાદશહરા મહોત્સવના ઉજવણીના ભાગરૂપે ભાલોદ ગામે બે દિવસના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મેઇન બજારમાં આવેલા મહાકાળી માતાના મંદિરેથી બપોરના પાંચ કલાકે નર્મદા માતાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ત્યારબાદ ભાલોદ ગામના વિવિધ વિસ્તારમાં ફરી નર્મદા નદી કિનારે સંપન્ન થઈ હતી. તેમજ નદી કિનારે તાજેતરમાં લગ્નગ્રથી જોડાયેલા નવયુગલ દ્વારા માં નર્મદાનું પૂજન તેમજ સમૂહમાં મહાઆરતી કરી હતી. તે બાદ એક કિનારેથી સામે કિનારે ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજર રહ્યા હતા. બીજા દિવસે સવારે દસ કલાકે બ્રહ્મસમાજની વાડીમાં સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બે દિવસના કાર્યક્રમમાં ગુજરાતના વિવિધ શહેરમાંથી બ્રહ્મસમાજના લોકો તેમજ ભાલોદ ગામના વતની યોજે ગંગા રોજગાર માટે બહારગામ ગયેલા લોકો પણ ભાલોદ ગામે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Nimesh Goswami, news fourteen.
Bhadresh Umanglal તહેવાર ગંગા દશહરા સમિતિના મંત્રી તરીકે હું કાર્યરત છું. આ વખતે અમારે ગંગા દશહરા મહોત્સવની ઉજવણીના પચીસ વર્ષ પૂર્ણ થાય છે, જે રજત જયંતિ પર્વની ઉજવણી છે. ગામ ગામના, અમારા ગામના દરેક લોકો બહાર ગામ, બોમ્બે, અમેરિકા ત્યાંથી આવવાનો પ્રયત્ન કરે છે અને આ ઉત્સવ અમે સુખરૂપે ઉજવીએ છીએ. અમને દાતાઓનો ખૂબ સહયોગ છે. બે હજાર અઠ્ઠાવીસ સુધીના દાતાઓ અમારી પાસે થ્રી ટાઈમ જમણવારના તૈયાર છે. તે દરેક નર્મદા કિનારે બધી જગ્યાએ આરતી થાય છે, ચુંદડી મનોરથ થાય છે, પણ ત્રણ ટાઈમના ભોજન સમારંભ સાથેનો કાર્યક્રમ ખાલી ને ખાલી ભાલોદ ગામે થાય છે. ને આપના માધ્યમથી અમારા ગામના જે લોકો અમે ભાગ લઈ નથી શક્યા અને તમારા માધ્યમથી જુએ છે અને મહોત્સવને માણે છે, એ બદલ આપનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.